અહીંયા જે છે એ તમે વિશ્વનો નકશો જોઈ શકો છો. આ આખે આખું જે છે એ એશિયા છે, અહીંયા જે છે એ ભારત છે, ભારત, બરાબર. અને આ આખે આખો આફ્રિકા ખંડ છે. તાજેતરમાં એક અભ્યાસ સામે આવેલો છે જેની અંદર એક બહુ ચોંકાવનારી બાબત જાણવા મળેલી છે. શું? તો કે વાત કરીએ તો આ આખે આખું ભારત છે, અહીંયા ગુજરાત જોઈ શકો છો. અને ગુજરાતની અંદર પણ આપણે થોડુંક અંદર ઘૂસીએ તો ખબર પડશે કે આજે આખો વિસ્તાર જે છે, આ આખો વિસ્તાર એને સૌરાષ્ટ્રનો વિસ્તાર કહેવામાં આવે છે. સૌરાષ્ટ્રનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર આજે કચ્છનો અખાત અને આજે ખંભાતનો અખાત, એ બંનેનો જે વચ્ચેનો ભાગ જે છે એને સૌરાષ્ટ્ર કહેવામાં આવે છે. અહીંયા છે કચ્છનો અખાત અને અહીંયા છે ખંભાતનો અખાત અને એ બેયનો વચ્ચેનો વિસ્તાર. હવે તમે ધ્યાનપૂર્વક જોશો તો તમને ખ્યાલ આવશે કે આફ્રિકા ખંડની અંદર અહીંયા Madagascar છે, Madagascar, બરાબર. તો એવું અને મેડાગાસ્કરની ઉપર જોશો તો આ સેસેલ્સ છે, સેસેલ્સ બંને જે છે એ આઇલેન્ડ કન્ટ્રીઝ છે. આઇલેન્ડ કન્ટ્રીઝ એટલે કે દ્વીપ સમૂહો છે, દરિયાની બરોબર વચ્ચે આવેલા, ચારેય બાજુ પાણી હોય એને આઇલેન્ડ કહેવામાં આવે. તો આ Madagascar અને આ સેસેલ્સ, Madagascar ઉપર તો મૂવી પિક્ચર પણ બનેલું છે. અત્યારે એવો એક અભ્યાસ આઈઆઈટી બોમ્બે દ્વારા અભ્યાસ કરવામાં આવેલો છે અને એમાં એ જાણવા મળેલું છે કે તમને ખ્યાલ જ હશે કે પૃથ્વી જે છે એ પહેલાં પેન્જિયા હતું, આ બધે બધું જે છે એ ભેગું હતું. તો તમને ખ્યાલ જ હશે કે ભારત અને આફ્રિકા ખંડ એ બંને પહેલાં જોડાયેલા હતા, બંને જે છે એ પહેલાં જોડાયેલા હતા. પરંતુ અત્યારે એવું જાણવા મળેલું છે કે આ સૌરાષ્ટ્ર અને આ Madagascar અને આ સેસેલ્સ એ ત્રણેય પણ જોડાયેલા હતા. આ ત્રણેય જે છે સૌરાષ્ટ્રનો આ ભાગ જે છે અહીંયા ચોટેલો હતો, અહીંયા અહીંયા જે છે જોડાયેલો હતો. સૌરાષ્ટ્ર જે છે એ Madagascar અને સેસેલ્સ સાથે જોડાયેલું હતું અને દસ કરોડ વર્ષ પહેલાં જે છે એ બંને છૂટા પડવાનું જે છે એ કાર્ય થયું હતું. તમને એવું લાગે આઈઆઈટી બોમ્બેને કઈ રીતે ખબર પડી કે આ બે જોડાયેલા હતા? તો એની પાછળનું કારણ એ છે કે Madagascar અને સેસેલ્સની અંદર જે જમીનની અંદર કાંપનું જે કાંપ, જમીનની અંદર જે કાંપ હોય એનો અભ્યાસ કર્યો, સૌરાષ્ટ્રની અંદર કાંપનો ને એ બધાનો અભ્યાસ કર્યો, એના અંતર્ગત બંનેની અંદર સમાનતા જોવા મળી અને દસ કરોડ વર્ષ પહેલાં આ બંને જે છે છૂટા પડ્યા છે એવી માહિતી મળેલી છે. એટલે જ એક શબ્દ વાપરવામાં આવે છે કે Madagascar અને Saurashtra જે છે એ એક રીતે વર્ષો પહેલાં વિખૂટા પડેલા બે ભાઈ છે. એ બંને પહેલાં કેવા હતા? ટુ brothers, બે ભાઈ હતા, પરંતુ કુંભના મેળામાં ખોવાઈ ગયા એવી રીતે વર્ષો પહેલાં જે છે એ વિખૂટા પડી ગયા હતા. દસ કરોડ વર્ષ પહેલાં Madagascar અને ભારત જે છે એ અલગ થયું હતું અને પછી સૌરાષ્ટ્રની રચના થયેલી હતી. હકીકતમાં સૌરાષ્ટ્ર જે છે એ આખે આખું એક બેઝિન છે. સૌરાષ્ટ્ર શું છે? તો એ એક આખે આખું બેઝિન છે. આ સૌરાષ્ટ્ર બેઝિનની અંદર કોનો કોનો સમાવેશ થાય છે, એનો કેટલો વિસ્તાર છે એ પણ આપણે આગળ સમજીશું, બરાબર. સૌરાષ્ટ્ર બેઝિન ક્યાં છે એ મેં તમને ઓલરેડી બતાવી દીધું અને એક હજાર વર્ષ પહેલાં જે છે આ બધું છૂટું થયું હતું એવી બધી વાત મળેલી છે. કઈ રીતે ખબર પડી? તો આઈઆઈટી બોમ્બે દ્વારા જે સૌરાષ્ટ્ર બેઝિનના કાંપનો અભ્યાસ કર્યો અને એ બધાનો અભ્યાસ કર્યો એના અંતર્ગત આપણે ખબર પડી. અહીંયા એક બહુ મહત્વની વસ્તુ છે પિલિયો જિયોગ્રાફી. પિલિયો જિયોગ્રાફી જે છે એનો એ શબ્દ તમને ખબર હોવી જોઈએ. પિલિયો જિયોગ્રાફીનો મતલબ શું થાય? તો કે પિલિયો જિયોગ્રાફીનો મતલબ શું થાય? આ એક રીતનો ઐતિહાસિક અભ્યાસ છે કે જે જણાવે છે કે ભૂતકાળમાં પૃથ્વીના ભાગો કેવા હતા. અહીંયા તમે એક એક શબ્દ યાદ રાખો, P A L E O, P A L E O. આ એક શબ્દ છે. કોઈ પણ શબ્દની આગળ આ પેલિયો શબ્દ લાગી જાય, પીલિયો શબ્દ લાગી જાય, પી એ એલ ઈ ઓ, તો એનો મતલબ એમ કે એ ભૂતકાળની વાત કરે છે. ઇતિહાસમાં એન્શિયન્ટ, પ્રાચીન સમયમાં ભૂતકાળની વાત કરે છે, બરાબર? તો અહીંયા પેલિયો શબ્દ કોની હારે લાગી ગયો? જીઓગ્રાફી સાથે. જીઓગ્રાફી સાથે. જીઓગ્રાફીનો મતલબ શું એ આપણને ઓલરેડી ખબર છે કે જીઓ, જીઓ એટલે પૃથ્વી, પૃથ્વી સાથે જોડાયેલો અભ્યાસ, પૃથ્વીનો અભ્યાસ, પૃથ્વીનો અભ્યાસ જે છે એનો જીઓગ્રા એને આપણે જીઓગ્રાફી કહીએ. પરંતુ પિલિયો એની આગળ લાગી ગયો, એનો મતલબ શું કે પૃથ્વી જે છે એનો ઐતિહાસિક અભ્યાસ, બહુ જૂનામાં જૂનો અભ્યાસ કે ભૂતકાળમાં પૃથ્વીના ભાગો કેવા દેખાતા હતા, તો એની સાથે જોડાયેલો આ ભૌગોલિક ઇતિહાસ, ભૂગોળનો ઇતિહાસ, પૃથ્વીના ભૂગોળનો ઇતિહાસ જે છે એને પેલો પેલિયો જીઓગ્રાફી કહેવામાં આવે છે. તો આ સૌરાષ્ટ્ર Madagascar સાથે જોડાયેલું હતું અને સૌરાષ્ટ્ર બેઝિન આખું એની સાથે જોડાયેલું હતું, એ આખો અભ્યાસ એને કહેવામાં આવે છે. સૌરાષ્ટ્ર બેઝિન જે છે એ અઢી લાખ સ્ક્વેર કિલોમીટરની અંદર ફેલાયેલું છે. સૌરાષ્ટ્ર બેસિન જે છે, સૌરાષ્ટ્ર બેસિન એ અઢી લાખ સ્ક્વેર કિલોમીટર એરિયાની અંદર ફેલાયેલું છે. અને સૌરાષ્ટ્રનો મોટો ભાગનો લેન્ડસ્કેપ, મોટા ભાગની જમીન જે છે એ ડેક્કન ટ્રેપના જ્વાળામુખીમાંથી બનેલી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ભારત જે છે, દક્ષિણ ભારતની અંદર જે ડેક્કન ટ્રેપ, એના અહીંયા જે જ્વાળામુખીના ખડકો આવેલા છે, એટલે તમને ખ્યાલ હશે કે આ જે જ્વાળા ડેક્કન ટ્રેપનો જે જ્વાળામુખી હોય એની અંદરથી કાળી જમીન વધુ જોવા મળે છે. એટલે તો સૌરાષ્ટ્રમાં કાળી જમીન વધુ જોવા મળે છે. જૂનાગઢમાં કાળી જમીનમાં મગફળી વધુ થાય છે, બરાબર? તો ડેક્કન ટ્રેપના જ્વાળામુખીના ખડકો અહીંયા ના લેન્ડસ્કેપ ત્યાં જોવા મળે છે. તો આ વસ્તુ તમને વિધાનવાળા વાક્યમાં જે છે એ પૂછી લેશે. Madagascar અને સેશેલ્સમાંથી આ બધી આ બંને વસ્તુ જે છે એ છૂટી પડેલી હતી એ કીધેલું હતું. આજે પેલિયો જીઓગ્રાફી જોયું ને એની જેવી જ એક બીજો બીજો શબ્દ છે પેલિયો ડ્રેનેજ. ડ્રેનેજનો મતલબ શું થાય? ડ્રેનેજ પેટર્નનો મતલબ થાય નદીનો જે રસ્તો હોય, નદી જે રસ્તેથી ચાલતી હોય એને કહેવાય ડ્રેનેજ. નદી તંત્ર, જળ તંત્ર, નદી જળ તંત્ર, તો એને કહેવાય ડ્રેનેજ. હિમાલયન ડ્રેનેજ મતલબ કે હિમાલયની નદીઓ. સધર્ન ઇન્ડિયન ડ્રેનેજ સિસ્ટમ તો દક્ષિણ ભારતની નદીઓનું તંત્ર. ડ્રેનેજ એટલે કે નદીઓની આખી સિસ્ટમ. તો પેલિયો ડ્રેનેજ પેટર્નનો મતલબ શું થાય? તો એનો મતલબ એમ કે થાય કે ભૂતકાળમાં એ નદી ક્યાંથી વહેતી હતી. જેમ કે નર્મદા નદી છે, બરાબર? તો એ અત્યારે તો જે જગ્યાએથી મધ્યપ્રદેશને ગુજરાતમાં ત્યાં બધે વહે છે, પણ શું ભૂતકાળમાં એ અહીંયા જ વહેતી હતી? એવું બની શકે કે ભૂતકાળમાં એ બહુ દૂરથી આવતી હોય. ફોર એક્ઝામ્પલ સમજીએ કે સિંધુ નદી જે છે એ પહેલાં કચ્છની કચ્છ સુધી પહોંચતી હતી, કચ્છ સુધી, પરંતુ અઢાર ઓગણીસ અઢારસો ને ઓગણીસની અંદર એક બહુ ખતરનાક લેવલનો ભૂકંપ આવ્યો, જેના કારણે સિંધુ નદીએ પોતાનું મુખ ફેરવી નાખ્યું અને પાકિસ્તાન તરફ જતી રહી, બરાબર? તો આ ભૂતકાળમાં એ ક્યાં વહેતી હતી? તો એ આખી સિસ્ટમને પેલિયો ડ્રેનેજ સિસ્ટમ કહેવાય, પેલિયો પેલિયો ડ્રેનેજ. અને બીજું આની માટે એક બીજો શબ્દ ડ્રેનેજનો મતલબ તો શું થાય? ડ્રેનેજનો મતલબ થાય આખું નદી તંત્ર, આખે આખું નદી તંત્ર. નદી તંત્ર એટલે શું? તો કે એમાં એક જ નદી હોય એવું જરૂરી ન હોય. જેમ કે ગંગા નદી, ગંગા નદી તંત્ર છે, ગંગા નદી તંત્ર, ગંગા ભારતની સૌથી મોટી નદી છે, પચીસ પચીસ કિલોમીટર લાંબી નદી છે. તો એની અંદર એક જ નદી નથી, ઘણી બધી નદી છે. તો એ બધે બધી નદી ભેગી થઈ અને આખી જે એની પેટર્ન થાય એને પેલિયો ડ્રેનેજ સિસ્ટમ કહેવાય. પણ એવી જ રીતે એક બીજો શબ્દ આવે paleo channel, P A L E O, paleo અને ચેનલ, બરાબર? તો પેલિયો ચેનલનો મતલબ શું થાય કે એ ખાલી એક જ નદીની વાત કરે, એક જ નદી, કે એક નદી જે તે એક નદી ક્યાં વહેતી હતી ભૂતકાળમાં, એક જ નદીનો કયો ભૂતકાળમાં રસ્તો હતો એને કહેવામાં આવે પેલિયો ચેનલ. પેલિયો ચેનલ ઉપર જીપીએસસીએ ઓલરેડી બે ત્રણ વાર પ્રશ્ન પૂછી લીધો છે. યુપીએસસીની અંદર પણ પેલિયો ચેનલ રિલેટેડ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે.
કયો પ્રશ્ન હતો એનો સંદર્ભ પણ હું તમને આપી દઉં કે આજે અત્યારે સિંધુ ખીણની સરસ્વતી એવું નામ આપવામાં આવે છે, પરંતુ તાજેતરમાં એનસીઈઆરટીની અંદર એનું નામ ફેરવી અને એવું કીધું કે સિંધુ સરસ્વતી સંસ્કૃતિ છે, કે હકીકતમાં ખાલી સિંધુ ખીણની સંસ્કૃતિ નથી, પરંતુ સિંધુ અને સરસ્વતી, કે સરસ્વતી નદી પણ ભૂતકાળમાં અહીંયા વહેતી હતી. રાજસ્થાનની આજુબાજુમાં ઘાઘરા હક્કર નદી જે છે, ઘાઘરા હક્કર, એ જ નદી પ્રાચીન સમયમાં જે છે એ સરસ્વતી તરીકે ઓળખવામાં આવતી હતી એવું માનવામાં આવે છે, બરાબર? એવું કહે છે કે વેદમાં ની બધામાં એનો ઉલ્લેખ છે, બરાબર? તો ઘગ્ગર હાકરા જે છે એ જ સરસ્વતી હતી એવું માનવામાં આવે છે. તો સરસ્વતી નદી ભૂતકાળમાં જે જગ્યાએ વહેતી હતી એના જે પટ્ટા હતા, એ જે જગ્યાએ જે એનો રસ્તો હતો એના પટ્ટા, જે પટ વિશાળ પટ આવેલો હતો, એ ખાલી સરસ્વતી નદીની વાત કરીએ તો એને કહેવાય પિલિયો ચેનલ, પેલિયો ચેનલ, બરાબર? અને પેલિયો, તો આપણે ત્રણ નવા શબ્દો સમજ્યા, એક તો પેલિયો જિયોગ્રાફી, પેલિયો ડ્રેનેજ અને પેલિયો ચેનલ. તો આ ત્રણેય ઉપર વારંવાર પ્રશ્ન પૂછાતા હોય છે. સૌરાષ્ટ્ર બેઝિન અઢી લાખ સ્ક્વેર કિલોમીટર વિસ્તારની અંદર બનેલો છે, બરાબર? Madagascar અને સેશેલ્સથી છૂટો પડેલો છે. બીજી વસ્તુ, Madagascar અને સેશેલ્સથી છૂટો પડી ગયો અને સૌરાષ્ટ્ર ગુજરાત સાથે જોઈન્ટ થઈ ગયો, ભારતની અંદર આવી ગયો. તો અહીંયા તમને ખ્યાલ હોવી જોઈએ કે સેસેલ આ આફ્રિકાથી ભારત ખંડ છૂટો પડ્યો તો ભારતનો જે પશ્ચિમ ભાગ છે, ભારતનો પશ્ચિમ ભાગ, બરાબર? ભારતનો પશ્ચિમ ભાગ, આ જે આ આખે આખું ભારત છે, તો ભારતનો પશ્ચિમ ભાગ એટલે કે ગુજરાતવાળો, એટલે કે સૌરાષ્ટ્રવાળો, તો એ ભાગ જે છે ને એ નીચાણવાળો પ્રદેશ બની ગયો, એ નીચાણવાળો પ્રદેશ બની ગયો, નીચાણવાળો પ્રદેશ બની ગયો. અને અહીંયા ડેક્કન ટ્રેપના જે છે એ જ્વાળામુખીના અવશેષો જોવા મળે છે, બરાબર? નીચાણવાળો પ્રદેશ બની ગયો. જ્યારે ઉત્તર ભારતવાળો ઉત્તર ભારતવાળો વિસ્તાર જે છે એ કેવો બની ગયો? એ ઊંચાઈવાળો બની ગયો. અને એટલે તો આપણે જોઈએ છીએ કે અહીંયા શું જોવા મળે છે? તો કે અહીંયા હિમાલય જોવા મળે છે. આ વસ્તુ તમને વિધાનવાળા વાક્યમાં પૂછી પૂછી લેશે કે સૌરાષ્ટ્ર અથવા ભારતનો પશ્ચિમ ભાગ એ Madagascar અને સેશેલ્સથી છોટો જુદા થયા પછી ભારતનો પશ્ચિમ ભાગ જે છે એ નીચાણવાળો પ્રદેશ બની ગયો હતો, તો એ વિધાન સાચું પડશે. અને ખોટું બનાવવું હશે તો તમને ઊંચાઈવાળો વિધાન કહી દેશે. આપણે વાત કરીએ કે સૌરાષ્ટ્રની અંદર શું શું આવે, તો સૌરાષ્ટ્ર બેઝિન કેમ્બે કેમ્બે કચ્છ, નર્મદા અને આ નજીકના બેઝિન સાથે ભારતમાં પશ્ચિમ જે પશ્ચિમ ભાગ જે છે એની અંદર આ બધી વસ્તુ આવશે. કેમ્બેનો મતલબ શું થાય? તમને એવું લાગે કેમ્બે કીની એ વાત કરે છે? કેમ્બે એ હકીકતમાં ખંભાતની વાત કરે છે, ભરૂચની વાત કરે છે. ભરૂચ અને ખંભાત એ પ્રાચીન સમયમાં કેમ્બે તરીકે ઓળખાતું હતું. કચ્છ તો ઓલરેડી તમને ખ્યાલ જ છે. તો એ બધા ના કાપના જે સંશોધન કર્યું એના અંતર્ગત આ બધી વસ્તુ ખબર પડી છે. તો આ મોસ્ટ આઈએમપી ટોપિક હતો, આમાંથી પ્રશ્ન પૂછવાની શક્યતા રહેલી છે.